ગૌમૂત્ર અને એના ગોબરમાંથી જે ખેતી થાય ને એને પ્રાકૃતિક ખેતી કહેવાય. બીજી કોઈ બહારથી વસ્તુ લાવવાની નથી. એના દ્વારા આપણે ખેતી કરવાની છે. એના પાંચ આયામ સીધો છે: જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત, આચ્છાદન અને જૈવ વિવિધતા. આ પાંચ આયામોથી આપણે પ્રાકૃતિક ખેતી કરવાની છે. તો આપણે સૌ પ્રથમ જીવામૃત બનાવવાનું. જીવામૃત કઈ રીતે બનાવવાનું? એક ડ્રમ લેવાનું, 200 લીટરનું ડ્રમ. એની અંદર 10 લીટર ગાયનું ઝરણ નાખવાનું, આપણે દેશી ગાયનું, અને એનું તાજું ગોબર 10 કિલો રબડી બનાવીને ડ્રમમાં નાખવાનું. પછી 1 કિલો દેશી ગોળ એમાં રબડી બનાવીને નાખી દેવાનો અને 1 કિલો કઠોળનો આટો એમાં નાખવાનો, બરાબર. પછી એને 500 ગ્રામ માટી લેવાની, ઝાડ નીચેથી કે પેપડા નીચેથી, અને એમાં નાખવાની અને એ બધું નોખ્યા જેડે સોયલે રાખવાનું ડ્રમ. પછી એને શું, પછી એને ઢોકી દેવાનું, આપણે કંતરથી ઢોકી દેવાનું. એક લકડી વડે દરરોજ સવાર સોજ ઘડિયાળની માફક હલાવવાનું. એટલે શિયાળાની અંદર એક અઠવાડિયાની અંદર એ જીવામૃત તૈયાર થઈ જાય. પછી જીવામૃત આપણે ખેતીમાં આપણે પિયત આલતા હોય ને એને વાપરવાનું અને પંપથી પણ ઉપર છોટી શકાય છે ગાળીને. આ ખૂબ ફાયદો કરે છે. પછી ધન જીવામૃત. ધન જીવામૃત કેવી રીતે બનાવવાનું? આપણે જે ઉકરડામાં છોણ આવે ને એને ભૂકો કરી નાખવાનો, થોડું સૂકવી નાખવાનું. એ સૂકવી અને પછી સોયલે મૂકી દેવાનું. પછી 100 કિલો, 200 કિલો તમે લઈ લો, પછી 20 કિલો જીવામૃત બનાવેલું હોય ને એની અંદર મિક્સર કરી નાખવાનું અને મિક્સર કરી અને પછી એને સોયલે એક બે દિવસ પડ્યું રહેવા દેવાનું, ઉપર નીચે કરવાનું, એનું સ્તર આપીને 2 દિવસ. પછી આપણે વાવેતરની છેલ્લી છેલ્લી ખીડ આવે ને એમાં પૂંછી નાખવાનું, પછી વાવેતર કરવાનું. આ ખૂબ ઉપયોગી છે. પછી બીજામૃતનો પટ આપવાનો છે. આપણે બીજને પટ આપવાનો. બીજને પટ આપવા માટે આપણે શું કરવાનું? 100 કિલો બિયારણ હોય ને તો 5 લીટર ગાયનું ઝરણ અને 5 કિલો ગાયનું ગોબર અને 50 ગ્રામ ચૂનો, આ બધું મિક્સર કરી નાખવાનું. 20 લીટર પાણી લેવાનું, આ મિક્સર કરી નાખવાનું અને 24 કલાક સુધી એને પડ્યું રહેવા દેવાનું, એટલે અગાઉ કરવું પડે. પછી એને શું કરવાનું? એને પટ આપવાનો. એને જે દોરિયામાં લઈ અને એને પટ મરકવી નાખવાનું બધું. પછી સોયલે સૂકવી નાખવાનું. બરાબર સૂકી જાય ને એટલે તમારે પહેરી શકાય, પૂંખી શકાય. આ બીજામૃતનો પટ ચાલવાથી ઘણા ફાયદા થાય છે. તમારું બીજ 2 દિવસ પહેલાં ઉગશે અને પૂરેપૂરું ઉગી જશે. આ બીજામૃતનો પટ. પછી આચ્છાદન. આચ્છાદન એટલે શું? આચ્છાદન એટલે છે ને આપણે બે હારની આપણે પેરણી આવે ને પહેરી નાખી, પછી આની અંદર શું છે, આપણે આચ્છાદન કરવાનું છે. આચ્છાદન એટલે આપણે કોઈ પણ સુકેલનો ભૂકો હોય એને ઢોકી દેવાની, ધરતી માતાને, ધરતી માતાને ઢોકી દેવાની, એને આપણે આચ્છાદન કર્યું કહેવાય. જે વસમાં જમીન પડી ને ઢોકી દેવાની. એના ફાયદા કેટલા છે જુઓ. આચ્છાદન કરવાથી ભેજ સંગ્રહ શક્તિ વધારે રહે છે. પછી એની અંદર એમાં સૂક્ષ્મ જીવાતોનું પ્રમાણ વધે છે, એટલે એના આ ફાયદા છે. પછી આપણે આ રીતે આપણે આ પોચ આયામ ઉપર ખેતી કરવાની છે દેશી ગાયની. આપણે 50 સભ્યો બનાવ્યા છે નવાના. એક સિઝન 4000 રૂપિયા મળશે. કેટલા? 4000. આ રીતે પ્રાકૃતિક ખેતી કરવાની છે. જો આજે.